જે કુખાર મેડીમાં સમયસર દેવાબદી કરવા છતાંય કેમ દુઃખ તે વાત ઉપર કુખાર મેડીમાં શું પ્રવચન આપ્યું આપણે ભાગ ત્રણ માં જોશું જય કુખાર એ એથી જોઈને તમને પ્રેરણા થશે કે ભલે આપણે દીકરા દીકરીઓના ભવિષ્યના નિર્માણ માટે આજ પૈસા રૂપિયા બધું કમાતા માતાઓ ભગવાન જોડે એમ જોડે પ્રાર્થના કરતા પણ એ પૈસા કમાવા કમાવા તમારા દીકરા દીકરીઓનો સંસ્કાર હાલવાનું ભૂલી જાઓ ભૂલી જાઓ છો ને પૈસા કમાવામાં વ્યસ્ત આખો દાડો રાત દાડો પરિશ્રમ કરે પણ સંસ્કાર એ તમારું જ કરેલું કાલ પાછળ એટલે આજ ગુરુ પણ તો પેલા ગુરુ તમારા મા બાપ કહેવાય જેટલા પગે લાગીને આયા જો આમાં તો પચી ટકા નહીં તમારા તમારા ગુરુ છે તમને ગુજરાતી માતૃભાષા બોલતા ના શીખવાડ્યું હોત તો હું મેરડી બોલું છું તમને તમને ખબર પડત પડત તો જ્ઞાન આવ્યું તમને સમજ આલી ને તો ભલે તમારા મા બાપ ઉંમર લાયક હોય તમને શરમ આવતી હોય કોઈ દાડ પગે ના લાગ્યા હોય છતાંય આજ ગુરુ પૂનમનો દાડો છે ને ભલે આજે નહીં તો કદાચ ઘેર જાવ મોડા તો કાલે તે તમારા ઉંમરલાયક મા બાપ હોય તમારા દાદા દાદી હોય વડીલ હોય એમને ગુરુ પૂનમ નિમિત્તે લાગી અને એમનો આભાર વ્યક્ત કરજો કે તમે જીવનમાં મને કંઈક થોડા ઘણા સંસ્કાર જ્ઞાન સમજ આલી એ બદલ તમારો આભાર ખાલી આટલું કરજો ને એ તમારું ધર્મ છે શું કોઈપણે એનો આભાર વ્યક્ત કરવો એ તમારું ધર્મ છે સૂર્યનારાયણનો આભાર વ્યક્ત કરવો પડે ચમ એના પ્રકાશથી તમે બધું જોઈ શકો છો તારે જ્ઞાન થાય છે કે આ ગાદી છે આ મોબાઈલ છે આ ભાઈ આ બાજુ ઉભા છે આ ભાઈ આ બાજુ ઉભા છે દેખાય છે ને કોના કારણે સૂર્યનારાયણના પ્રકાશના કારણે અંધારું હતો દેખાત એટલે એને રોજ નમન કરજો બધું બહુ છે માર જોડે ખાલી આ ધર્મ નિભાવો તો બધું જ છે પણ બહુ વાર લાગશે આમાં વાર ભલે લાગતી પણ કોશિશ કરજો હિંમત હારતા આ બધી વાતો તમે ઘેર જઈને કદાચ પાલન કરશો ને તો તમારા ઘરના કદાચ સહમત નહીં થાય તમારી વાત હું માનું છું તમારા ઘરના સંમત નહીં થાય પણ એમનું ધ્વન આલવું વિરોધ કરે બોલે ગમે તેવું મારા દીકરાની જ વાત કરું પેલા દીવા કરતા ને તખંડ દીવો રાખતો મારો દીકરો મારો દીકરો જેમ તેલ પૂરે ને એમ ઘરના એમ કે આખો દાડો તેલ હોતું હશે જેટલું ખાતા ને એટલું કે દીવા પારવાનું પૂછી જો અનુભવ એમને કોઈ એવું ના હોય હું જ હું વિરોધ મારા કરીને છે ને મારો દીકરો શું કરે છે તેલ નહીં હોતું ચો લેવા જાય છે મારા દીકરાએ મારું તેલ પૂરવા છે ને ભાઈબંધો જોડે હાથે લંબાયેલા લાવે પચાસ રૂપિયા તેલ લાવું છું માતા દીવો મારો હોલવા દેવો ઘરના કહી દીધું તમારે તેલ લાવો એટલે આવજો હું દુનિયા ચોરી કરી નહીં લાવીશ પણ મારી મેલેડી નું તેલ પૂરીશ એ ઘરના વિરોધ નહીં કરતા ઘરના તો ભાવ સારો જ હોય જે તે નડતર રૂપ થતા હોય ને જે તે દેવ એ તમારો વિરોધ કરશે ભક્તિમાં તમે નિવેદ કરશો ને તો તમારા ઘરના જોડે બોલાવડાવશે અરે જેટલી વાર જેટલી વાર નિવેદ કરવાના હોય પેલા એક દીવો કર્યો અત્યારે પોત દીવા કરે હવે હાથ કરે જેટલા કરવાના છતાંય ભરજો સમય આવશે ને એમનો ચોખ્ખો ભાવ થઈ જશે કાન છે ને તમારા બંધ ના કરો તો મનના અંદરના કાન બંધ કરી દેજો થશે તમારો વિરોધ તમારા કુટુંબમાં કદાચ તમને કોઈ દેવ ધૂણવા આવશે ને તો એમ કે છે કે આ તો ચુડેલ ધૂણ છે ભૂત ધૂણ છે ફલાણો ધૂણ પણ તમને વિશ્વાસ હોય હું કે મારા કોઠે મારી મહાકાળી આવો છો તો વિશ્વાસ રાખજો તમને વિશ્વાસ હોય કે મારા કોઠે મારી ઉક્તાની મેલડી આવે છે તો કાકા કુટુંબ મોને ના મોને તમારું પરિવાર મોને ના મોને પણ રુદિયે રમાડજો તમારી માતાઓ રાજી રહે રહેશે અમારા દીકરાના અનુભવ દુનિયા તૂટી પડે હા એક નહીં પણ તમારે પહેલાય કીધું જોતો ધૂણવું તમારો ધૂણનો મજાક ક્યારે બધા બનાવો જ્યારે તમે લગનમાં ડિસ્કો ચાલતો તમે ધૂણવાનું ચાલુ કરો એટલે કોઈક મજાક બનાવો લગન છે ચોથી આઈ માતા આઈ તમે તમારી માતાઓને કહેવાય કે માડી તાર ધૂણું હોય તો કેજે હું ચોક આગો એકલો જતો રહીશ બધા વચ્ચે મારે ધૂણું અને એવી ભાવનાઓ થી ધૂણવાનું ને કે હું ધૂણું તો મને કોક પગે લાગે આવી ભાવનાઓ થી જો ધૂણીને કોક ના ખમા કહેવા છે ને તો તમારી ઈચ્છા પૂરી થશે કે હું ધૂણી કોક ના કઉ કે જા કર દઈશ તે કઈ ખોટું પડશે કઈક ને કેતા મારી માતા ધૂણવા બોલે પડતું નહીં પણ માતા પેલા તું કુત્તા મારે છે ઘડીક શાંતિ તો રાખ એનો ભાવ તો ચેક કર ખાલી કોકે હાર પહેરાયો નહીં કોકે ચોલ્લો કર્યો નહીં ને તો જાઉં હું મેલડી ગાડી લઈ એટલે હો ભરતો ખરો પેલા હું મેલડી ફૂલું કોઈ દાડો તમે હોનાનો હાર પહેરાવો તો ફૂલું જોવો છો મારા દીકરાને કહી દીધું દીકરા તું મારા દીકરા ચારે એવી આશા નહીં રાખી કોઈ દાડ કે હું ગાદીપતિ બનવું મોટો બનું જ્ઞાની બનું એનો તો બસ મારા પ્રત્યે પ્રેમ જ હતો પણ મને એવું લાગતું કે મારા દીકરાની આ જે ભાવના છે ને એ ભાવનાનો સદુપયોગ કરી અને સંસારમાં મારાથી થાય એટલું કલ્યાણ કરવું છે ભલે પાંચસો હજાર કે લાખ જેટલા મારા હાથે લખ્યા છે ને એટલા મારા હાથે સુધરશે એમનું જીવન પરિવર્તન થશે ભક્તિમય થશે આનંદમય થશે ને એમાં હું મેલડી મારા દીકરાના લેખમાં જસ લખી દઈશ હા શું ખોટું એટલે હું મહેનત કરું છું તમને એવું લાગતું તમારી માં ઘેર નહીં ચન કર્તવ્ય કોનું તમારી ઘરની માતાનું મારા કરતા વધાર તમારી માતાનું સુખી કરવા કોનું કોણ તમારી માતાનું તો એ તમારી માતાનું કર્તવ્ય હું જો સોલંકી પેઢીની માતા નિભાવતી હોય તો સમ નિભાવું છું કે કઈક કરતા ધર્મનું નું નામ ટકી રે માતાઓનું અસ્તિત્વ ટકી રે આજ મારા કારણે હું એવું માનું છું દુનિયા જે કે પણ આજ મારા કારણે એક લાખ પરિવાર છે કે આજ આજ ભક્તિ ભાવમાં ગયા કદાચ અભિમાન થી ગયાતી નહીં ઘણા નહીં બતાવતી કે મેં આટલું આલ્યું આટલું કર્યું પણ આજ એક લાખ પરિવાર એવો છે કે જેના ઘરમાં માંસ મટન ખાવાનું બંધ થઈ ગયું કૂનદાન કરતા થઈ ગયા તકલાને ચણ નાખતા થઈ ગયા કુતરાના બિસ્કિટ ખવડાવતા થઈ ગયા ગાય ને રોટલી ખવડાવતા થઈ ગયા થઈ જયા કે નહીં આ ટકી રહે એના માટે મહેનત કરું છું લખન મને કોઈ સ્વાર્થ જેમ જેમ વસ્તી વધતી જાય છે આજ તો ભારત ફર્સ્ટ નંબરે આવી ગયું એવું કહે છે ને એમ એમ સંસાધનો ટેકનોલોજી વધતી જાય છે જેટલી વસ્તી વધે છે એટલા ઘરો બનતા જાય છે બને છે ને તો આ ઘર બનાવવા ફ્લેટ બનાવવા જો પ્રકૃતિનો નાશ થાય છે થાય છે ને જોવો છો ને ઝાડ કપાય છે વર્ષો જૂના ઝાડ મોટા મોટા વટલા હોય હારા એવા લીમડા થયેલા હોય ભરાવદાર લીમડા હોય એ ઝાડ કપાય છે દાડે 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 તો આ પ્રકૃતિ છે ને એ રૂઠી છે રૂઠાય

ધરતી માતા રૂઠી છે આ મોણસોના આવા પાપ થી પણ મારા બન્યા છો ને મન મોનો છો ને કદાચ ચોમાસાનો સમય ગાળો માટી જમીન હંમેશા ભીની જ રહે છે તો એ તમારા ઘરની આગળ કોઈ જગ્યા હોય વાડો હોય તો લીમડાનો છોડ કે આબો કે તમને જે ફાવે ઝાડ આસો પાલવ પવિત્ર ઝાડોમાં જે છે એ તમને ફાવે ઝાડ એક રોપો પણ એક રોપો તમારા સમજવાનું આ મારી માનું જતન કરું છું મારી માનું કદાચ હું ભોણું આલું છું એમ કરીને એને પોણી રેડ એનું જતન કરશો ને તો પ્રકૃતિ રાજી થશે પ્રકૃતિ રાજી થશે ને તો તમારી મારાજી રાજી થશે આવું મેલે જેના જગ્યા નહી એના માટે ફરજિયાત નહીં પણ જેના ખેતરો છે ઘર છે વાડા છે એના માટે જો તમે બે ઝાડ કાપ્યા હોય તો અમે ચાર રોપવા પડે તો એનો પ્રહાર છે ને એની જે ક્રોધ છે ને એ તમાર સુધી અસર નહીં કરે તમારો બચાવ રાખવા માટે આ થોડું ધરતી પર આવો પવિત્ર ઝાડ રોપી અને પ્રકૃતિને રાજી કરી લો તો મારો રોમ રાજી રહે છે મારા જેવી મેલેડી રાજી રહે છે બરોબર છે તમારા ઘેર જો પવિત્રતા ને એટલી નવી ઉર્જા ને એવો આનંદ ભર્યું વાતાવરણ ના રાખવું કોડા મારે ભૂલવું બેકાર છે કરશે કોણ કોણ કરશે જોવા આજે આંગરી ઊંચી કરી જો નહીં કર્યું તો જ ઘેર ભાઈ રોજ છે ને લીમડો જાડો લઈ લઈશ લે એટલે ખબર પડી જાય મારી કીધું તો મેં લીમડો રોપ્યો નહીં કરશો ને આટલું